મારે મારો જોડીદાર બનાવવાનો છે, જેને મારે મારી હારો હાર લઈ જવાનો છે, એ મારો ભાઈ બળદેવ. હજી એને આ વાતની જાણ નથી, તો લાય મારા ભાઈ બળદેવને બોલાવી અને આ વાતની જાણ કરું. આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
યાદ કૃષ્ણ બોલાવીએ બળદેવ આવજો રે.
એ આવો તમે મંદિરિયાની રે મોજા, કાનુડો બોલાવે બળદેવ આવજો રે.
આવ્યા મંદિર મોટા, કૃષ્ણ બોલાવે બળદેવ આવી.
એ આવ્યા મંદિરિયા મે, કૃષ્ણ બોલાવીએ બળદેવ આવ્યા રે.
બ્રહ્માંડની અંદર કોઈ એવો સર્જાયો નથી. બળદેવ હોવા છતાં કૃષ્ણ ઉપર હાથ ઉપાડી શકે. તો લાય સૌથી પહેલા મારા બળદેવને પૂછી લઉં કે લેલા તે પટા શેના બાંધ્યા? એ આજે લેલા તે પટારે બળદેવ શેના બાંધ્યા?
એવા લીલા તે પટાર વિરલા ઝેનરી બન્યા.
તમને શેના પડ્યા લાડુ? લેલા તે પટારે બળદેવ શેના બાંધ્યા?
મારો લાડીલો ભગત એક આવ્યો રે,
એ મારો લાડીલો ભગત એક આવી હતો.
લાડુ જમડવાને કા લાડીલા ભગત માને લાડુ મારા.
એ લાડુ જમડવાની કા લાડીલા ભગત અમને લાડુરી મર્યા.
એ આજે લાડુ રે મારવાથી લેલા નો દે.
એ લાડુરી મરવાથી લાડ મોરરી ફૂટે.
બોલો મારા વીર, લાડુ રે મારવાથી લેલા નો દે.
એ દાદા બોલો મારા વીર, લાડુ રે મરવાથી લાડ મોરરી ફૂટે.
એવા લાડુડા માર્યાથી સંતોષ નો થયો રે, એ ઝલકેરી ચારી મારી લેલા, લાડુડા આથી સંતોષ નો થયો રે.
એ બલદે જારી મારી લેલા આટા રે પટારે મોટા ભાઈ નરી બજા.
એ આજે બળદેવનો વેર વિરાય રહી નો શકે.
એ બાબલા દેવના વેલા રહી ન હસકે.
એ દુષ્ટન ફેંકું સમુદ્રમાં, બળદેવનો વેર વિરાય રહી નો શકે. આજે આકાશ થર થર ધરતી ધ્રુજી રે.
હે બાયા કા સદર ધરિયા ધરતી ધૂંજિયા રે.
એ બળદેવના હળ રે હાલે, આકાશ થર થર ધરતી ધ્રુજી.
એ બળદેવનો હલાડી હાલે આકાશ સદર ધરિયા ધરતી ધૂંજિયા રે.
એ આજે હળ રે ચડાવું મારા તો રે, બળદેવના હળ રે હાલે, હળ રે ચડાવું મારા તો.
એ બળદેવ બળી મોતિયામાં હળરી ચડાવવાના હાથ રે.
અરે બંધો, અત્યારે મને આજ્ઞા કરો તો દુષ્ટને સમુદ્રની માલપા ફેંકી દઉં. અત્યારે મને આજ્ઞા કરો તો દુષ્ટને આપના ચરણોમાં લાવીને ધરી દઉં. બંધાઓ, બસ તમે આજ્ઞા કરો.
અરે હા બંધાવ, આયા કોઈનો સહાર કરવા કે કોઈને મારવા માટે તમને નથી બોલાવ્યા.
તો મને અત્યારે શા માટે બોલાય?
મારા ભક્ત રાજા અજમલ, એમની સાથે હું વચને બંધાણો છું. એના ઘરે આપે અવતાર ધારણ કરવાનો છે.
હું કહું ને તમે સાંભળો.
હા વીરા.
એ આજે પોકરણગઢની ફરજા વીરા મને ગમતી નથી.
એ બાપ કણગઢની પડડાવી મને ગમતી નથી.
એ આજે હાવરે હોનાની મારી દ્વારકા કેમ કરી છોડી રે દેવાય, આવરે સોનાની મારી દ્વાર.
એ છોડીને કે મરી જવા આવરી હોનાની મારી વાર ક્યારે.
અરે બંધાઓ, પોકરણગઢની અંદર તો કદાપી નહીં જાઓ, અને તો જવું પડે તો આપણે સાથે પધારવું પડશે.
અરે હા બંધાવ, અજમલના ઘરે અવતાર તમારે એકલાએ નથી ધારણ કરવાનો. આ કાળિયો ઠાકર પણ તમારી સાથે આવવાનો છે.
તો આપ એ વાત મને વચન આપો.
આ વાતનું વતન છે રાજા.